નમસ્કાર મિત્રો, ધોરણ 10 પાસ અને ITI વાળા મિત્રો માટે એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Dedicated Freight Corridor Corporation of India દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં MTS, executive અને જુનિયર મેનેજર જેવી પોસ્ટ માટેની કુલ 642 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો પોસ્ટ મુજબ જુનિયર મેનેજર ફાઇનાન્સ માટેની 3 જગ્યા છે, એક્ઝિક્યુટિવ સિવિલ માટેની 36 જગ્યા, એક્ઝિક્યુટિવ ઇલેક્ટ્રિકલ માટેની 64 જગ્યા, એક્ઝિક્યુટિવ સિગ્નલ અને ટેલિકોમ માટેની 75 જગ્યા, જ્યારે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ MTS માટેની 464 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત જે છે એમાં જુનિયર મેનેજર ફાઇનાન્સ માટે ગ્રેજ્યુએશન હોય અથવા તો એના માટેની જે શૈક્ષણિક લાયકાત છે એ અપડેટ કરવામાં આવેલ નથી, તો જ્યારે તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો ત્યારે એના વિશેની માહિતી તમને જોવા મળશે. એક્ઝિક્યુટિવ સિવિલ માટે સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કરેલ હોય, એક્ઝિક્યુટિવ ઇલેક્ટ્રિકલ માટે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા, એક્ઝિક્યુટિવ સિગ્નલ અને ટેલિકોમ માટે સંબંધિત ક્ષેત્રમાં ડિપ્લોમા કરેલ હોય, જ્યારે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ MTS માટે ધોરણ 10 પાસ અને ITI હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા 18 વર્ષથી 33 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે જનરલ, OBC, EWS અને એક્ઝિક્યુટિવ માટે જે છે એમાં 1000 રૂપિયા ફી ભરવાની રહેશે, એટલે એક્ઝિક્યુટિવની પોસ્ટ માટે, જ્યારે જનરલ, OBC અને EWS કેટેગરીના ઉમેદવારો માટે MTSની પોસ્ટ માટે 500 રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે SC, ST, PWD અને ESM જે ઉમેદવારો છે એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ સૌથી પહેલાં રાઇટન એક્ઝામ એટલે પરીક્ષા લેવાશે, ત્યાર પછી ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે PET અને MTS માટેની પોસ્ટ માટે આ ટેસ્ટ યોજાશે, જ્યારે ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થશે અને છેલ્લે મેડિકલ ચેકઅપના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પગાર ધોરણ જે છે એમાં એક્ઝિક્યુટિવના માટે 30,000થી 1,20,000 પગાર ધોરણ રહેશે, જ્યારે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જે પોસ્ટ છે ધોરણ 10 પાસ અને ITI પર એના માટે 18,000થી લઈ અને 56,900 સુધીનું પગાર ધોરણ રહેશે. અગત્યની તારીખોમાં જે ઓનલાઈન અરજી છે એ 18 જાન્યુઆરી 2025થી શરૂ કરી અને 16 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો તમારે જે ઓફિશિયલ વેબસાઇટ છે dfccil.com, આ વેબસાઇટ પર જવાનું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લિકેશન પણ કરી શકો છો. એના ઉપર જઈ અને તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી અને તમામ વિગતો ભરવાની છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લિકેશન કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.